આજરોજ નવસારી જિલ્લા પોલીસની વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડનું આયોજન કરવામાં આવેલ હતું અને તે અનુસંધાને આજે નવસારી જિલ્લા ની મુલાકાત લેવામાં આવેલ છે. આજની આ વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડ એક માયને ઐતિહાસિક છે કે આ પરેડ નવસારી જિલ્લાના પોલીસ મુખ્ય મથકમાં પ્રથમ વખત કરવામાં આવેલ છે. એ અત્યારે જે પોલીસ મથક હતું નહીં અહીંયા, એટલે અત્યારે એનું નિર્માણ ચાલે છે, પરંતુ આ નિર્માણાધીન કેમ્પસમાં અમે પરેડ ગ્રાઉન્ડ બનાવીને એને પ્રથમ વખત અહીંયા પરેડ કરેલી છે. પોલીસ દ્વારા અને એસપી શ્રી દ્વારા ખૂબ જ સરસ પરેડનું આયોજન કરવામાં આવેલ. આમાં વિભિન્ન જે પોલીસ ડ્રિલ્સ હતી એનું આયોજન કરવામાં આવેલ હતું અને એક ખાસ વાત આજે એ કરવામાં આવેલી કે ટેકનોલોજીનું આ ડ્રિલ્સ દરમિયાન સારી રીતે ઉપયોગ કરવામાં આવેલું. દાખલા તરીકે જે બિલ્ડિંગ ઇન્ટરવેન્શનના જે ડ્રિલ હતા તો એનું આખું મોનિટરિંગ પોલીસના ડ્રોન ને ઉડાડીને અને એ કંટ્રોલ રૂમ ઊભું કરીને એ સાઇટથી લગભગ સો મીટર દૂર એનું લાઈવ નિરીક્ષણ અને સુપરવિઝન કરવામાં આવેલ હતું. તો એ ઉપરાંત આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં વિભિન્ન જે ફરિયાદીશ્રીઓ હતા તે લોકોને સાડત્રીસ લાખ જેટલું મુદ્દામાલ પરત કરવામાં આવેલ છે. એ ઉપરાંત જે નવસારી જિલ્લાના આગેવાનો સાથે મુલાકાત કરીને ત્રણ વાત તમારી અને ત્રણ વાત તમારી નું જે લોકસંવાદ આયોજન કરવામાં આવેલું, તેમાં પણ જે જિલ્લાની અમુક સમસ્યાઓ છે એની વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવેલી. એક સાયબર ક્રાઇમ આજની તારીખમાં એક મોટી સમસ્યા છે, તો એ બાબતે લોકો જાગરૂક થાય તેના માટે ગ્રામ જે આગેવાનો છે એના સાથે વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવી. જે બુલેટ ટ્રેન છે એના જે અધિકારીઓ છે એના સાથે અમે લોકો સંપર્કમાં છીએ અને હાલ માનનીય વડાપ્રધાન શ્રી જે સુરતમાં જે વિઝિટ કરવા આવેલા હતા તેની સમીક્ષા માટે, તે સમયે પણ બુલેટ ટ્રેનના અધિકારીઓ સાથે વિસ્તારપૂર્વક ચર્ચા થયેલી છે. એ સાથે સાથે જે પોલીસ તરફથી આમાં જે કામગીરી કરવાની થશે એના માટે સ્થાનિક પોલીસ પૂરી તૈયાર છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.